રાજકોટના ફાળદંગ ગામે એસઓજીએ દરોડા પાડી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. ધોરણ આઠ પાસ આ શખ્સ કમ્પાઉન્ડરનો અનુભવ ધરાવતો હતો, જેના આધારે છેલ્લા સાતેક વર્ષથી બીમાર લોકોની સારવાર કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એસઓજીની ટીમે આ બોગસ તબીબને ઝડપી લઈ તેની પાસેથી મેડિકલ પ્રેક્ટિસની દવાઓ અને સાધનો સહિત દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. રાજકોટના ફાળદંગ ગામે એક શખ્સ છેલ્લા ઘણા વખતથી નકલી ડોક્ટર બની ગ્રામજનો તેમજ આસપાસના ગામના લોકોને દવા આપી સારવાર કરતો, જેની બાતમીના આધારે એસઓજીના પીઆઈ જે એમ કેલા અને તેમની ટીમે ફાળદંગ ગામે વલ્લભભાઈ ગંગદાસભાઈ રામાણીના મકાનમાં રહેતા હર્ષદ ઉર્ફ કાના પ્રાગજીભાઈ ચોટલિયાની ધરપકડ કરી. હર્ષદ પાસે મેડિકલની કોઈ પણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ ન હતા, છતાં તે ડોક્ટર હર્ષદ ચોટલિયા બની બેઠો હતો અને આ બોગસ ડોક્ટર પાસે લોકો દવા લેવા પણ જતા હતા અને સારવાર પણ કરાવતા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ધોરણ આઠ પાસ હર્ષદ પાસે કમ્પાઉન્ડર તરીકેનો અનુભવ હતો, જેની આધારે તેને દવા અંગેની પ્રાથમિક જાણકારી હતી. તે છેલ્લા સાતેક વર્ષથી ડોક્ટર બનીને લોકોને સારવાર કરતો હતો. એસઓજીએ મકાનમાંથી દવાનો જથ્થો અને મેડિકલના સાધનો સહિત દસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી.